જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં તો છો? અને આજે આપણે બનાવવાના છે કઢીને ખીચડી. તો કઢીને ખીચડી બનાવવા માટે તો ખીચડી તો મેં અહીંયા મેકી દીધી છે. તો આપણે ભરેલા મરચાંની કઢી બનાવવાની છે. તો પહેલાં આપણે મરચાંનો મસાલો તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા 2 ચમચી જેટલા ખાંડેલા ગાંઠિયા લીધા છે. તો તેમાં આપણે આ 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. તેની સાથે આપણે આ હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, લસણની કળી, 3 લસણની કળી લીધી હતી તે મેં ખાંડી લીધી છે. 1 ચમચી જેટલો લીંબુનો રસ, થોડો ગોળ ઉમેરીશું, કાપેલા ધાણા અને થોડું તેલ ઉમેરી દઈશું અને સરસ એવો મસાલો તૈયાર કરી લઈશું. સરસ એવો મસાલો બનાવી લીધો છે. તો આ મસાલો તૈયાર થઈ જાય ને એટલે આપણે આ મરચાં ભરી લેવાના છે. તો આપણે આવી જ રીતના બધા જ મરચાં ભરી લઈશું. તો મેં અહીંયા ચારે ચાર મરચાં ભરી લીધા છે. તો હવે આપણે કઢી માટેનું બેટર તૈયાર કરી લઈશું. તો આપણે અહીંયા છાશ લીધી છે. આ છાશમાંથી આપણે પહેલાં તો આપણે એક જ ગ્લાસ છાશ લઈશું અને તેમાં આપણે આ ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. આ ચણાનો લોટ 2 ચમચી જેટલો છે. આપણે સરસ એવો આ ચણાનો લોટ છાશમાં ઓગાળી લીધો છે. તો હવે આ છાશ ભેગું ઉમેરી દઈશું. હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આ બેટર સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેલ ગરમ થવા રાખી દેવાનું છે. ખીચડી ચડી ગઈ છે તો તેને આપણે નીચે ઉતારી લઈશું. અને હવે આપણે આમાં તેલ ગરમ થવા રાખી દઈશું. 2 ચમચી જેટલું આપણે તેલ ગરમ થવા દઈશું. તો આપણે આ તેલ ગરમ થઈ ગયું છે તેમાં આપણે આ રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે જીરું ઉમેરી દઈશું, વઘાણી, સૂકી મેથી, મીઠો લીમડો, મરચાં. તો આપણે આ બેટર ઉમેરી દીધા પછી હજી એક ગ્લાસ છાશ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આ કઢીને આપણે સરસ રીતે પાકવા દેવાની છે. કઢી આપણી સરસ એવી પાકી ગઈ છે તો તેને આપણે નીચે ઉતારી લઈશું. લોઢી ઉપર તેલ ગરમ થવા રાખી દીધું છે, તેમાં આપણે મરચાં તળી લઈશું.
રાયડું પાડતા હતા એટલે.
આ મરચાંને આપણે સરસ રીતે તળી લઈશું. આપણે આ મરચાં તળાઈ ગયા છે તો તે આપણે આ કઢીમાં ઉમેરી દેવાના છે. ઉપરથી આપણે થોડું લાલ મરચું નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને તેની સાથે આપણે આ લીલું લસણ અને કાપેલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણી આ ગરમા ગરમ કઢી.
આપણે આમાં છે કઢી, આમાં ખીચડી અને છાશ. કઢી લીધી આમને. હવે ભરેલા મરચાં, રોટલી અને લીલી ડુંગળી ખાવાની છે તો લઈ આવી દઉં.
હા.
કઢીને ખીચડી હોય ને તો આપણે ડુંગળી વગર કેમ હાલે? આમાંથી એકાદી આપણે ડુંગળી ખેંચી લેવી. કેવી સરસ ડુંગળી ઘરે ઉગી ગઈ છે. આ ડુંગળીને આપણે ધોઈને સાફ કરી લઈશું. તો તૈયાર છે આપણે આ કઢીની ખીચડી. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.